દશરથ રાજાના વિચારોમાં કામ પ્રાધાન્ય બને છે અને દશરથ રાજા કૈકઈને સમાચાર આપવા આવે છે. હવે ઈ કોપ ભુવનમાં ત્રણ વ્યક્તિ હાજર છે, સમજો. દશરથ રાજા, કૈકઈજી અને મંથરા, ત્રણ વ્યક્તિ હાજર છે. દશરથ રાજા એ કામનું પ્રતીક છે. કૈકઈ અત્યારે ક્રોધનું પ્રતીક છે, ક્રોધમાં છે, કોપ ભુવનમાં છે. કૈકઈ ક્રોધનું પ્રતીક છે અને મંથરા લોભનું પ્રતીક છે. મંથરા લોભનું પ્રતીક છે. ત્રિવિધમ નરકસ્યેદમ દ્વારમ નાશન માત્મનઃ. નરકના દ્વારના ત્રણ રસ્તા છે, નરકના દ્વારના ત્રણ બટન છે. ત્રિવિધમ નરકસ્યેદ દ્વારમ નાશન માત્મનઃ કામઃ ક્રોધસ તથા લોભ તસ્માદે ત્રયમ ત્યજેત. નરકના દ્વારના ત્રણ બટન છે, કામ, ક્રોધ, લોભ. અને એમાંથી એકાદું કે હાજર હોય તો નરકના દરવાજા ખુલ્લા થઈ જાય.